નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે બે હજાર ચોવીસ પચીસની, તે નવી સ્વ અધ્યયન પોથીની અંદર ભાગ ચારની અંદર ગુજરાતી વિષયનો જે પાઠ નંબર પંદર આપણને આપેલો છે બે રૂપિયા, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો પણ મુકાઈ ચૂક્યા છે અને પીડીએફ પણ મુકાઈ ચૂકી છે. વીડિયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર મૂકેલા છે અને પીડીએફ જે છે તે આપણી એપ્લિકેશન ઉપર મૂકેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે પાઠ નંબર પંદર બે રૂપિયા. એમાં પ્રશ્ન નંબર એક, પ્રશ્નના જવાબ માટે યોગ્ય વિકલ્પ શોધો અને બોક્સમાં લખો. પહેલો સવાલ, પ્રવાસની વાત સાંભળી આનંદી કેમ ખુશ થઈ ગઈ? તો જવાબ આવશે વિકલ્પ બ, તેણે કદી આગગાડીમાં મુસાફરી કરી ન હતી એટલે. બીજો સવાલ, આનંદીના બા કેવી રીતે બધાનું ભરણ પોષણ કરતા? તો જવાબ આવશે વિકલ્પ ડ, ગાદલા, ઓશિકા અને ચણિયા જેવા નાના મોટા કપડાં સીવતા હતા. ત્રીજો સવાલ, આનંદીએ બે રૂપિયાની નોટ ડૉક્ટરને શા માટે પરત આપી દીધી? તો જવાબ આવશે વિકલ્પ ક, ચોરી કરીને ઉજાણી કરવાનો કોઈ ફાયદો નથી એમ સમજીને. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે બે હજાર ચોવીસ પચીસની, તે નવી સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક જે પાઠ છે, દરેકે દરેક જે વિષય છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો શરૂ કરીએ પ્રશ્ન નંબર બે, આપેલા વાક્ય કોણ બોલી શકે? પેલું, ભગવાને અમને અમીર બનાવ્યા હોત તો, તો આ વાક્ય આનંદી બોલી શકે. પ્રવાસમાં ન જનારે શાળામાં આવવાનું રહેશે, આ વાક્ય શિક્ષક બોલી શકે. આનંદી શા માટે રડે છે? આ વાક્ય ડૉક્ટર બોલી શકે. આનંદીએ દાખવેલી પ્રામાણિકતા માટે મારે ઇનામ આપવું જોઈએ, આ વાક્ય ડૉક્ટર બોલી શકે. અને પાંચમું, ભગવાન કદી આપણને ચોરી કરવાનું નથી કહેતો, તો આ વાક્ય આનંદી બોલી શકે. ત્યાર પછી છઠ્ઠું વાક્ય, હું તો લોકોના ઘરે કામ કરું છું અને ઘર ચલાવું છું, કેવી રીતે હું તને વધારાના બે રૂપિયા આપી શકું? તો આનંદીના બા બોલી શકે. સાતમું, ઉજાણીમાં નહીં જવાય તો કંઈ નહીં, ઘરે રહી મજા કરીશ, આ વાક્ય આનંદી કહે છે. આઠમું, આ બે રૂપિયા તો પેલા પેલી મંગુબાઈના છે, આ વાક્ય ડૉક્ટર કહે છે. નવમું, કેમ આનંદી આજે કંઈ બહુ ખુશીમાં છે? તો જવાબ આ વાક્ય મોટા બહેન કહે છે. દસમું, તારા પિતાજી તો આખો દિવસ મગજની તકલીફના કારણે બબડાટ કર્યા કરે છે, આ વાક્ય આનંદીના બા કહે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, આપેલા વાક્યનો ભાવ કૌંસમાંથી શોધીને લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કૌંસની અંદર આપણને અલગ અલગ ભાવો આપેલા છે.
પહેલું વાક્ય, ત્યાં બધા મજા કરશે, હું જ કમનસીબ છું. તો આ વાક્ય દુઃખ દર્શાવે છે. બીજું, ઉના ઉના આંસુથી આનંદીનું ઓશીકું ભીંજાવા લાગ્યું. તો આ વાક્ય રુદન દર્શાવે છે. ત્રીજું, એણે પોતાના નિરાશ થયેલા જીવને ફોસલાવા માંડ્યો, આનંદીને ઊંઘ ન આવી. તો આ વાક્ય દુઃખ દર્શાવે છે. ચોથું, એ સમજતી હતી કે બે રૂપિયાની વાત જાણી બા બિચારી જીવ બાળશે. તો આ વાક્ય ચિંતા દર્શાવે છે. પાંચમું, ધન દોલત હાથી ઘોડા હીરા મોતી કે હવેલી મહેલની મને આશા નથી, હું તો માનું છું ફક્ત બે રૂપિયા. તો આ વાક્ય પ્રાર્થના દર્શાવે છે. છઠ્ઠું, ચોરી કરું તો ભગવાન નારાજ થાય, બા જાણે તો કેટલી દુઃખી થાય, ઉજાણી નહીં જવાય તો કાંઈ નહીં. આ વાક્ય જે છે તે પ્રામાણિકતા દર્શાવે છે. સાતમું, દોડતી દોડતી નિશાળે ગઈ, સૌથી પહેલાં જઈને એણે ઉજાણીના બે રૂપિયા મોટી બહેનને આપ્યા. આ વાક્ય આનંદ દર્શાવે છે. આઠમું, ડૉક્ટરબાઈ બહુ દયાળુ હતા, એમણે પોતાનું પર્સ કાઢી અને બે રૂપિયા કાઢી આપ્યા. તો આ વાક્ય દયા દર્શાવે છે. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલું, બે રૂપિયાની વાત સાંભળી આનંદીનું મોઢું કેમ પડી ગયું? તો બે રૂપિયાની વાત સાંભળી આનંદીનું મોઢું પડી ગયું કારણ કે એમની આર્થિક પરિસ્થિતિ બે રૂપિયા આપી શકે એવી નહોતી. બીજું, આનંદી ભગવાન પાસે કેવી પ્રાર્થના કરે છે? તો આનંદી પ્રાર્થના કરે છે કે મારે ધન દોલત હાથી ઘોડા હીરા મોતી કે હવેલી મહેલ નથી જોઈતા, મારે તો ફક્ત બે રૂપિયા જોઈએ છે. ઉજાણી એટલે શું? તો ઉજાણી એટલે વન ઉપવન બાગ બગીચા કે પર્યટન સ્થળે નાસ્તા પાણી કે જમણ સાથે થતી ઉજવણીની ઉજાણી. ચોથું, બે રૂપિયાની નોટ ખરેખર કોની હતી? તો બે રૂપિયાની નોટ ખરેખર મંગુબાઈની હતી. પ્રામાણિકતાના બદલામાં આનંદીને શું મળ્યું? તો પ્રામાણિકતાના બદલામાં આનંદીને બે રૂપિયા મળ્યા. છઠ્ઠું, પોતાનું દુઃખ પોતાના દુઃખથી હળવાશ અનુભવવા માટે આનંદી કોનો સહારો લે છે? તો પોતાના દુઃખથી હળવાશ અનુભવવા આનંદી ભગવાનની પ્રાર્થનાનો સહારો લે છે. પ્રશ્ન નંબર પાંચ, આનંદીના કુટુંબમાં કુલ કેટલા સભ્ય છે, કોણ કોણ? તો આનંદીના કુટુંબમાં આનંદી, તેની નાની બે બહેનો, તેના નાના બે ભાઈઓ, તેની બા અને તેના પિતા એમ કુલ સાત વ્યક્તિ હતા. પ્રશ્ન નંબર છ, તમને રસ્તામાંથી રોકડ રૂપિયા કે અન્ય કોઈ ચીજ વસ્તુ મળે તો તમે સર્વપ્રથમ શું કરશો તે લખો. તો અમને રસ્તામાંથી વધુ રોકડ રૂપિયા કે અન્ય કોઈ ચીજ વસ્તુ મળે તો અમે પોલીસને જાણ કરીશું અથવા તે વ્યક્તિને શોધવાનો પ્રયત્ન કરીશું. જો તે વ્યક્તિ ન મળે તો તેનું ગરીબોને દાન કરીશું. પ્રશ્ન નંબર સાત, વિરામચિહ્નો ધ્યાન લઈ વાક્ય વાંચો. જો સાચું લાગે તો કૌંસમાં બરાબર લખો અને ખોટું લાગે તો ગરબડવાળું વાક્ય સુધારીને ફરીથી લખો. પહેલું, અરે વાહ કેવું સરસ પર છે, તો બરાબર. બીજું, તમારા ગામનું નામ શું છે? તો ગરબડ. અહીંયા શું આવે? તો કે તમારા ગામનું નામ શું છે, પ્રશ્નાચિહ્ન. અમે ફરવા જવાના છીએ, પ્રશ્નાચિહ્ન, તો અહીંયા ગરબડ છે. કેમ? તો કે ફરવા જવાના છીએ પાછળ પૂર્ણ વિરામ આવશે. આનંદીને ઊંચ ન આવી, તો ઊંચ નહીં પણ અહીંયા ઊંઘ આવશે, એટલે ગરબડ છે, એટલે સાચું વાક્ય આવશે ઊંઘ ન આવી. પાંચમું, રમેશે કહ્યું હું આવતીકાલે બહાર ગામ જવાનો છું, અહીંયા ગરબડ છે. શું? રમેશે કહ્યું પછી અહીંયા ટપકા નહીં આવે, અલ્પવિરામ આવશે અને હું આવતીકાલે બહાર જવાનો છું તે અવતરણ ચિહ્નમાં આવશે. છઠ્ઠું, વાહ શું મેચ હતી, તો વાહ પછી ઉદ્ગાર અને શું મેચ હતી પછી ઉદ્ગાર, એટલે બરાબર છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલા વાક્યોનો કાળ ઓળખો. પહેલું, હું સત્રાંત પરીક્ષામાં પ્રથમ નંબરે પાસ થયો, તો ભૂતકાળનું વાક્ય છે. બીજું, આવતા મહિને મારી બહેનના લગ્ન છે, તો ભવિષ્યકાળનું વાક્ય છે. દિવાળીની રજાઓમાં સાપુતારા ફરવા જઈશું, તો ભવિષ્યકાળ છે. નિખિલના ઘરે રમવાની ખૂબ મજા આવી, તો ભૂતકાળ છે. પાંચમું, ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, તો આ વર્તમાનકાળ છે. ઈડરનો વાણિયો હતો, ધૂળો એનું નામ હતું, તો આ ભૂતકાળ છે. બુધવારે રજા છે, ગુરુવારે નીકળવાનું છે, તો ભવિષ્યકાળ. ચારેકોર નીરવ શાંતિ હતી, તો ભૂતકાળ આવશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, આપેલા ફકરાનું વાંચન કરી નામપદ અને ક્રિયાપદનું વર્ગીકરણ કરો. તો અહીંયા જે પેરેગ્રાફ આપણને આપેલો છે ધ્યાનપૂર્વક વાંચવાનો છે. એમાં નામપદ કયા કયા છે? તો નામપદમાં જવાબ આવશે રાજકુમાર, રમા, પારણું, રાગ, હાલરડું, નંદ્રા, સપનાની દુનિયા, ખંડ, સાપ, લાકડી, છોકરો અને લાકડી લાલકડી. પછી ક્રિયાપદમાં આવશે રડવા લાગ્યો, સુવાડિયો, ગાતી હતી, મીઠો હતો, રમતો હતો, રમતી હતી, ઘસી આવ્યો, રહ્યો હતો, ગુમાવી, ગુમાવી નહીં, બહાદુર હતી, ખટખટાવી, ખૂણામાં પડી, બહાર નીકળી, નજર નજર પડી, પકડવી, લલકાર્યું, પૂઢી ગયો, પડ્યો, રમતો હતો, ભીંજવી રહી હતી. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ, તમે કરેલા પ્રવાસની જાણ કરતો પત્ર તમારા મિત્રને લખો. તો જો ધર્મ કાપડિયા, પાંચ સમર્પણ society, Naranpura, Ahmedabad, pin code number છે ત્રણસો એંસી ઝીરો તેર, તારીખ છે અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસ. મારા પ્રિય મિત્ર રુદ્ર, આશા છે કે તું અને તારા પરિવારના તમામ સભ્યો મજામાં હશે. આજે હું તને એક ખાસ પત્ર લખી રહ્યો છું, કારણ કે મેં તાજેતરમાં અદ્ભુત પ્રવાસ કર્યો છે, તેનું વર્ણન તારી સાથે વહેંચવા માટે આતુર છું. ગત સપ્તાહે મેં સ્ટેચ્યુ ઓફ યુનિટી અને નર્મદા ખાતે પ્રવાસ કર્યો હતો. આ સ્થળ પ્રકૃતિના રમ્ય દ્રશ્ય અને શાંતિપૂર્ણ વાતાવરણ માટે જાણીતું છે. અમે સવારે પ્રવાસ શરૂ કર્યો તેની પહેલાં જ ક્ષણથી હું પ્રકૃતિની સુંદરતામાં ખોવાઈ ગયો. અહીંના સૌથી મહત્વપૂર્ણ સ્થળો પૈકી સરદાર પટેલનું સ્ટેચ્યુ, સફારી પાર્ક, નર્મદા નદી મારા માટે ખૂબ યાદગાર રહી ગયા. મને આશા છે કે એક દિવસ તું પણ આ સ્થળની મુલાકાત લઈશ અને તારા પ્રતિસાદની રાહ જોઈશ. તારો મિત્ર ધર્મ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર, તમને ગમતા એક શબ્દનું કલાત્મક અક્ષર લેખન કરો. તો જો ગરવી ગુજરાત શબ્દનું આપણે કલાત્મક અક્ષર લેખન કરેલું છે, તમે પણ આ રીતે કરી શકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બાર, તમને ફકરાને મોટેથી વાંચો અને દરેક પ્રયત્ને એક મિનિટમાં કેટલા શબ્દ વાંચ્યા તે નોંધો. તો અહીંયા જે પેરેગ્રાફ આપેલો છે તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે. જો જો મેં જે વાંચ્યા છે તો એમાં પ્રથમ પ્રયત્ને વાંચેલા સંખ્યા વાંચેલા શબ્દોની સંખ્યા સો, બીજા પ્રયત્ને એકસો દસ અને ત્રીજા પ્રયત્ને એકસો ને ચૌદ. અહીંયા તમારે કેટલી સંખ્યા થાય છે એ તમારે જણાવવાની છે. તો મિત્રો અહીંયા આપણે આ પાઠ નંબર પંદર જે છે ગુજરાતી વિષયની સ્વ અધ્યયન પોથીનો તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આ ગુજરાતી વિષયની સ્વ અધ્યયન પોથીના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે આ વિડીયો જે છે એ તમામે તમામ તમારા લોકો સુધી ફેલાવી દેજો, જેથી કરીને દરેકે દરેક વિદ્યાર્થીઓ જે છે આ સ્વ અધ્યયન પોથીનો સારી રીતે અભ્યાસ કરી શકે.